આ ત્રણ ત્રણ ભાઈ એમ કરો સાહેબ, ત્રણ ભાઈ એમ.
કલેક્ટર સાહેબ પાસે જઈને રજૂઆત કરો ભાઈ, બરાબર ને? એ કલેક્ટર સાહેબ પાસે જઈને વાત કરો બધી. આ કામ રોકાય નહીં, જુઓ ક્લિયર કટ છે આજ.
સાહેબ, એ વસ્તુ તમે ખોટી બોલો
નહીં ના તો રોકાઈ જવો, ખબર પડે. રોકાઈ જવો, કામ ખબર પડે તમને. આજ
સાહેબ. તમે જે વાત કરો ને લીગલી ડોક્યુમેન્ટમાં ના ભાઈ, કલેક્ટર.
લીગલી ચાલે છે બધું. કલેક્ટર નો ઓર્ડર છે, એસપી નો ઓર્ડર છે, કામ નહીં રોકાય.
ગુજરાતની અંદર ભાજપ સરકારને ખેડૂતો માત્ર ચૂંટણી ટાણે જ યાદ આવે છે. આ એટલા માટે કહેવું પડે છે કે જ્યારે જ્યારે ખેડૂતનો મુદ્દો આપણી સામે આવ્યો છે ત્યારે સરકાર ખાલી એટલું જ કહે છે કે કામ થઈ જશે, અમે ખેડૂતોને સાંભળ્યા છે, અમે એમને વળતર આપી દઈશું. પરંતુ જ્યારે વળતર આપવાની વાત આવે છે, સહાયની વાત આવે છે, ત્યારે કોઈ જ ખેડૂતોનું સાંભળતું નથી. ક્યાંક સરકાર નથી સાંભળતી, બીજી બાજુ કુદરતનો કહેર એટલો છે કે ખેડૂત જાય તો જાય ક્યાં, વાત પોતાની રજૂઆત કોને કરે, કારણ કે જવાબ તો ક્યાંયથી મળવાનો નથી અને જવાબ મળશે તો એટલું જ કહેવામાં આવશે કે થઈ જશે. અત્યારે કંઈક એવું જ સૌરાષ્ટ્રની અંદર જોવા મળી રહ્યું છે. કચ્છની અંદરથી જ્યાં વિરોધ ચાલુ થયો હતો વીજ લાઈન નાખવા બાબતે, વીજના થાંભલા નાખવા બાબતે, તે હવે મોરબી સુધી પહોંચ્યો છે. મોરબીના ખેડૂતો પણ આમનો વિરોધ કરી રહ્યા છે, પરંતુ ત્યાંના ધારાસભ્ય તો એવું કહી રહ્યા છે કે હા, અમે રજૂઆત કરી છે, સરકારે સાંભળી લીધી છે. હવે સરકારે કેટલી સાંભળી છે, શું રજૂઆત થઈ છે, તે બધી જ વાત કરી આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. મોરબી જિલ્લાની અંદર ખાખરેચી અને વેજલપર ગામની અંદર અત્યારે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. હવે તેમને સહાય નથી અત્યારે જોતી, પરંતુ વિરોધ છે. જે એમના ખેતર છે તેમની અંદર જે વીજ થાંભલા નાખવામાં આવે છે, વીજ લાઈન નાખવામાં આવે છે, તેમને લઈને તેઓ વિરોધ કરી રહ્યા છે. કારણ કે સૌથી પહેલા તો તેમની પાસે પરવાનગી લેવામાં નથી આવી, તેમની સહી નથી કરાવવામાં આવી કે હા, તમારે અમારા ખેતરની અંદર વીજ થાંભલા નાખવા છે તો તમે અમારી પરવાનગી લો. એટલે ખેડૂત નારાજ છે, ખેડૂત વિરોધ કરી રહ્યો છે. રજૂઆત કેટલી વખત કરી છે ધારાસભ્ય કાંતિ અમૃતિયાને, પણ પરિણામ શું આવ્યું છે? અમે કરી લઈશું અને થઈ જશે. આ શબ્દ એટલા માટે કારણ કે 1.5-2 મહિના પહેલાનો એક વિડીયો હતો, kanti amrutiya કહી રહ્યા છે કે અમે સરકારને રજૂઆત કરી છે, સરકારે કહી દીધું છે કે હા, તમને વળતર મળી જશે, પણ ક્યારે? અત્યારે 1.5-2 મહિના વીતી ગયા છે, ફરી એક વખત આ જ ખેડૂતે વિરોધ નોંધાવ્યો છે. અને અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આ વખતે સરકારની મદદ માટે પોલીસ નથી આવી, પરંતુ જે કંપની છે તેમને બચાવવા માટે પોલીસ મેદાને આવી છે. ખેડૂતોનું આ પોલીસ સાંભળતી નથી, પરંતુ જે કંપનીઓ વીજ લાઈન નાખી રહી છે તેમને બચાવવા માટે પોલીસ આવી રહી છે અને તેમના સમર્થનમાં ખેડૂતો સાથે રકઝક કરી રહી છે. વાત અહીંયા એ છે કે પંચરોજ કરવાનું હોય છે ખેડૂતોને પૂછીને, પરંતુ અહીંયા ખેડૂતોને પૂછવામાં જ નથી આવ્યું. એક તો સરકારને સહાય આપવી નથી, ખાતર આપે છે તો એમની સાથે એમને નેનો ફરજિયાત કરવામાં આવ્યું છે, અને હવે જે ખેતરમાં પાક ઉગાડવાનો છે એ જ ખેતરમાં પૂછ્યા વગર વીજ લાઈન, વીજ થાંભલા નાખી દેવામાં આવે છે. અને જ્યારે રજૂઆત કરવા માટે જાય છે તો પોલીસ જવાબ આપે છે, અમે કંઈ જ નથી જાણતા, તમારે અમને નહીં પરંતુ તમે સીધા કોર્ટમાં જાઓ, હાઈકોર્ટમાં જાઓ, તમે ત્યાં રજૂઆત કરો. હવે ખેડૂત પાસે એટલો સમય છે કે હાઈકોર્ટના ધક્કા ખાશે? પણ સવાલ અહીંયા એ છે કે સરકારે ખેડૂતોને કંઈ આપવું નથી, પરંતુ ધક્કા ખવડાવવા છે.
તમે રજૂઆત કરવા જાઓ છો, થઈ જશે, આ શબ્દ એટલા માટે બોલવું વારંવાર પડે છે કારણ કે આ જ સરકારનો જવાબ છે. અને પછી તમે 1.5-2 મહિના પછી જાઓ છો એટલે કહેશે કે હા, કામ ચાલુ છે, તમે જે રજૂઆત કરી છે એમના ઉપર અમે વિચારી રહ્યા છીએ. અને ત્યાંના પોલીસ પણ એવું કહી રહ્યા છે કે કલેક્ટર અને એસપીનો હુકમ છે કે કામ તો નહીં જ રોકાય, કામ તો થશે જ, તમે ગમે એટલી અડચણ પેદા કરશો તેમ છતાં કામ રોકાવાનું નથી. વીજ લાઇન બાબતે હવે આંદોલનનું રણશીંગું ફૂંકાઈ ગયું છે. જ્યાં પાવર ગ્રીડ કંપની છે એમના કર્મચારીઓને પોલીસ પ્રોટેક્શન જબરદસ્ત રીતે આપી રહી છે. એટલે કાંતિ અમૃતિયાને ફરી એક વખત કહેવાનું કે તમે જે 1.5-2 મહિના પહેલા બોલ્યા હતા એ તમારે હવે બોલવાનો વારો છે. તમે જાઓ, ખેડૂતો માટે ઊભા રહો, કારણ કે પોલીસ તો સાંભળતી નથી. હવે તેમની પાસે એક જ ઉપાય છે, તમને બોલાવે, તમે આગળ આવો. તમે 1.5-2 મહિના પહેલા જે કાગળ લઈને ખેડૂતોની સામે આવ્યા હતા, ખેડૂતોએ જે રજૂઆત કરી હતી એ તમે ગાંધીનગરમાં કરી હતી, ફરી એક વખત એ જ કાગળ તમે ખેડૂતોને બતાવો, ગાંધીનગર સુધી લઈ જાઓ અને રજૂઆત ફરીવાર કરો કે અમારા ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. તમારે ઉપરથી ખાતર નથી આપવું, સહાય નથી આપવી, પણ જ્યાં પાક અત્યારે વાવવાનો છે, શિયાળુ વાવેતર ચાલુ થઈ ગયું છે, તેમાં પણ તમે ખેડૂતોને હેરાન કરો છો. એટલે સૌથી પહેલાં તો આપણે એ સાંભળીએ જે પોલીસ અને ખેડૂતો વચ્ચે રકઝક થઈ રહી છે, કારણ કે પોલીસ કોઈનું સાંભળવા માટે તૈયાર નથી. જાણે એવું લાગે છે કે તમને કંપનીનો ઠેકો લઈ રાખ્યો હોય કે કંપની જે કામ કરી રહી છે તે સારું કામ છે, આપણે એમને કરવા દેવાનું છે. એટલે પહેલાં પોલીસની દાદાગીરી સાંભળી લઈએ.
આ ત્રણ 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 ભાઈ એમ કરો સાહેબ, ત્રણ ભાઈ એમ.
આપણે કલેક્ટર સાહેબ પાસે જઈને રજૂઆત કરો ભાઈ, બરાબર ને? એ કલેક્ટર સાહેબ પાસે જઈને વાત કરો બધી. આ કામ રોકાય નહીં, જો ક્લિયર કટ છે આજ.
खेत वाले का सर्वे नंबर लेके उसमें नोटिस इश्यू करो।
સાહેબ, એ વસ્તુ તમે ખોટી બોલો
નહીં ના રોકાઈ જવો ખબર પડે, રોકાઈ જવો કામ ખબર પડે તમને.
સાહેબ. તમે જે વાત કરો અને લીગલી ડોક્યુમેન્ટમાં ના ભાઈ, કલેક્ટર
લીગલી ચાલે છે બધું, કલેક્ટર નો ઓર્ડર છે, એસપી નો ઓર્ડર છે, કામ નહીં રોકાય, બરાબર?
કલેક્ટરને આજે અમને ઉપરથી જ કીધું છે કે ભાઈ કામ ન રખાવો, તમારે જવું હોય તો કલેક્ટરમાં જાઓ, બરાબર?
ભલે હોય, કઈ વાંધો નહીં, હું વાત કરી લઉં.
તમારે જવું હોય કલેક્ટર પાસે જાઓ,
આ તો ચોખ્ખી વાત,
ના ના ના, હું તો
ગાંધીનગર જવું હોય ગાંધીનગર પાસે જાઓ,
તમને ચોખ્ખી વાત કરી, તમને ચોખ્ખી વાત ના તો કરી
કલેક્ટરે જ વાત કરી લઉં, કલેક્ટરે જ વાત કરી લઉં સાહેબ.
કલેક્ટર હારે વાત કરી લ્યો આપ, જેની હારે કરવી એની હારે કરી લ્યો વાત.
લો, કરી લ્યો તમે.
અને તમે જે વાત કરી એમને પોલ નથી જતો, બરાબર?
તમે સાહેબ મારા વાત ન કરો, તમે એવી દબાવવાની વાત ન કરો.
એની અંદર પોલ નથી જતો, દબાણની વાત નથી કરતો, બરાબર?
ના ના, હું કલેક્ટરે જ વાત કરીને અત્યારે કલેક્ટર બોલાવું.
હા, કર લો, કર લો વાત, જો કે પોલ એનામાં જતો બી નથી, એમના માટી જાય છે, એનું આપીશું નોટિસ તમને.
આ આખી વાતમાં કાંતિ અમૃતિયાની એટલા માટે વાત કરવી પડે છે કે કારણ કે જ્યારે કચ્છથી વિરોધ મોરબી સુધી પહોંચ્યો તો 1.5-2 મહિના પહેલાની વાત છે આ વાત. જ્યારે કાંતિ અમૃતિયાને ખબર પડે છે કે અમારા ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે, એટલે તેઓ ખેડૂત પાસે જાય છે, ખેડૂતોની વાત સાંભળે છે અને પછી આખી જ વાત રજૂ કરવા માટે તેઓ ગાંધીનગર જાય છે અને પછી કહે છે કે હા, સરકારે સ્વીકારી લીધું છે કે વળતર આપીશું, એમના પ્રશ્નનું સમાધાન થશે, ખેડૂતોને બધું પૂછવામાં આવશે, ખેડૂતોની હા હશે તો જ કામ આગળ જશે. પણ 1.5-2 મહિના વીતી ગયા તેમ છતાં જો આ ખેડૂતોનો વિરોધ કરવો પડતો હોય તો ક્યાંક ધારાસભ્ય કાંતિ અમૃતિયાની વાત કોઈ સાંભળી જ ન હોય તેવું પણ બને.
કાં તો પછી kanti amrutiya Gandhinagar ના ગયા હોય તેવું પણ બને. 1.5-2 મહિના પહેલાની વાત છે એટલે કામ તો થઈ જવું જોઈએ, ખેડૂતોએ વિરોધ તો ના નોંધાવવો જોઈએ. અને હવે ઉપાય હાઈકોર્ટ સુધી જવા કરતા ક્યાંક એવું લાગે છે કે ખેડૂતોએ kanti amrutiya પાસે જવું જોઈએ. 2 મહિના પહેલા જે રજૂઆત થઈ હતી ફરી વખત કરવાની. ક્યાં સુધી એક ખેડૂત છે તે ધક્કા ખાશે, કોઈકની આગળ હાથ જોડશે, કોઈ સાંભળવા માટે તૈયાર નથી. હા, પોલીસ પાસે પાવર છે એટલે તે ખેડૂતને ખખડાવી શકે છે, પણ આ ખેડૂત પાસે એટલો પાવર અત્યારે નથી સરકારે આપ્યો કે તેમને કોઈ પણ વાત રજૂ કરવા માટે સક્ષમ એકલે હાથે લડી શકે એટલો કોઈ જ પાવર નથી આપ્યો. કારણ કે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે જ આ ખેડૂતો યાદ આવે છે, એટલે જ્યારે ખેડૂતની જરૂર છે ત્યારે જ સરકાર તેને યાદ કરે છે. ચૂંટણી સમયે મોટા મોટા ખેડૂતો માટે વાયદા કરશે, ખેડૂતોને મળવા જશે, પણ જ્યારે વાત આવશે વિકાસની, પૈસા આપવાની, સહાયની, ત્યારે કંઈ જ આ વસ્તુ કોઈ જ નેતાને યાદ નથી આવતી. એટલે 1.5-2 મહિના પહેલા જે kanti amrutiya અને સંગઠનના મંત્રીઓએ વાત કરી હતી તે પહેલા સાંભળી લઈએ.
આજે કહેતા આનંદ થાય કે છેલ્લા 4-5 મહિના થયા પૂરા મોરબી જિલ્લાના તમામ આગેવાનો, ધારાસભ્ય, સંસદ સભ્ય, સંગઠનના પ્રમુખો, મહામંત્રી સામૂહિક આ મુખ્યમંત્રીને જે રજૂઆત કરી હતી કે અત્યારે જે કચ્છમાંથી જે લાઈન નીકળે એના થાંભલાની જે રજૂઆત હતી, જે ખેડૂતની રજૂઆત હતી, ખેડૂતે જે અમને લખીને આપ્યું હતું એ પ્રમાણે સરકારે સ્વીકારી લીધું છે. આ બે પાના પ્રમાણે અને જે ખેડૂતની માંગણી પ્રમાણે સરકારે આજે ઓર્ડર કરી દીધો હોય અને કાલે કલેક્ટર કરી દેશે. એટલે હવે ખેડૂત સાથે મિટિંગ કરી અને ગામના અમારા આગેવાનો, જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયત સભ્યો, એનો પરિપત્ર તમને કાલ મળી જશે. અને હવે જ્યારે કોરાડું થાય એક બે દીમાં ત્યારે આપણે એને કામ કરવા જોઈએ, તમને પરિપત્ર મળી જાય એટલે તમારી જે માંગણી છે એ પ્રમાણે જ સરકારે જે નિર્ણય લીધો છે, તમે બધાએ અમને જે રજૂઆત કરી આખી ફાઇલ આપી, એ ફાઇલમાંથી બે કાગળ કાઢ્યા છે, એ તમારી રજૂઆત પ્રમાણે જ સરકારે મંજૂર કરી દીધી છે. અને તમારી મોરબી જિલ્લાના હિસાબે સમગ્ર ગુજરાતને પણ ફાયદો થવાનો જાગૃતિનો આ દાખલો છે. તમામ સંગઠન, તમામ સંસદ સભ્ય, તમામ ધારાસભ્ય સાથે મળીને રજૂઆત કરી એનો આ પુરાવો છે. અને મોરબી જિલ્લાના રજૂઆતથી સમગ્ર ગુજરાતના ખેડૂતને પણ ફાયદો થશે.
હવે kantibhai amrutiya કહી રહ્યા છે કે સરકારે સ્વીકારી લીધું છે કે તેઓ વળતર આપી દેશે, ખેડૂતો જે કહી રહ્યા છે તે સાંભળવા માટે તૈયાર છે. તો હવે 2 મહિના પછી અચાનક એવું શું થયું કે હવે કોઈ જ સાંભળવા તૈયાર નથી? આગળ રજૂઆત કરશે ક્યાં? પહેલા તેઓ પોલીસ પાસે જશે, કારણ કે જે પાવર ગ્રીડ કંપની છે તે થાંભલા નાખવા માટે આવે છે, એટલે તેમને રોકવા માટે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, પરંતુ ખેડૂતોને જ રોકવા માટે પોલીસ આગળ આવી છે, પોલીસ જ તેમનું કંઈ નથી સાંભળતી. એટલે હવે અહીંયા એવું લાગે છે કે જે આ કંપની છે તે અને પોલીસ વચ્ચે કંઈક રંધાઈ રહ્યું છે.
પોલીસને ક્યાંક કોઈકનો પાછળથી સપોર્ટ છે કે ખેડૂતોનું સાંભળવાનું નથી, ખેડૂતો જ જે કરે છે, જો વિરોધ કરે છે કરવા દો, પરંતુ અહીંયા કામ તો વીજ કંપનીના થાંભલા નાખવામાં આવશે જ. પછી ખેડૂતોના ખેતરમાં ભલે ગમે તેટલું જે થવું હોય થાય. પાક અત્યારે હવે શિયાળુ પાકનું વાવેતર ચાલુ થઈ ગયું છે, એ ન થાય તો પણ ચાલશે, પણ થાંભલા તો નાખવામાં જ આવશે. Kantibhai amrutiyaને ફરી એક વખત કહેવાનું કે જે 2 મહિના પહેલા વાત કરી હતી, ફરી એક વખત આજે ગામ લોકો વિરોધ કરી રહ્યા છે, તેમની પાસે જાઓ, તેમને સાંભળો. જો તમે આ વખતે નહીં સાંભળો તો ખેડૂતો હવે ફૂલ રોષમાં છે, વિરોધ પ્રદર્શન કરવાના મૂડમાં છે. તમને જે રીતે ધારાસભ્ય બનાવ્યા છે એ જ રીતે ધારાસભ્ય પદેથી હટાવતા કે પછી આવનારી ચૂંટણીમાં તમે ક્યાંય દેખાશો નહીં તેવું પણ ખેડૂતો કરી શકે એમ છે, કારણ કે અત્યારે સહાય મળતી નથી, ખાતરના ફાંફા છે અને ઉપરથી આટલી દાદાગીરી પોલીસ ખેડૂતો સાથે કરે છે. એટલે હવે સવાલ બધા અહીંયા એ જ છે કે અત્યાર સુધી ગુજરાતની અંદર હવે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવશે ત્યારે ખેડૂતો યાદ આવશે, બાકી તો ખેડૂતો કોઈને યાદ જ નથી. એટલે ખેડૂતોને યાદ કરવાના અત્યારે દિવસો છે, યાદ કરી લો, એમની રજૂઆતો સાંભળી લો, કારણ કે હવે બહુ થયું. તમે ઉદ્યોગપતિઓને ટેકો આપી દીધો, પરંતુ હવે ખેડૂતોનો વારો છે, ખેડૂતોની સાથે ઊભા રહો. તમે બધું જ ના આપો તો કાંઈ નહીં, પણ જે એમને જરૂરિયાત છે એટલું તો આપી દો. ખેડૂતોને સાંભળી લો. જગતનો તાત એમ જ નથી કહેવાતો, આપણા બધાનું, આપણા પરિવારનું તેઓ ભરણ પોષણ કરે છે, અન્નદાતા કહેવાય છે. એમની સાથે આટલું તમે કરશો તો ક્યાંક તમને પણ આવનારા સમયમાં આ દેખાઈ જશે કે આપણે ખેડૂતોને અવગણવા નહોતા જોઈતા. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.